મહાભારતનું યુદ્ધ પૂરું થયું અને ગુરુ દ્રોણનો દીકરો છે અશ્વત્થામા, દુર્યોધનનો પરમ મિત્ર છે. અને દુર્યોધન સાથે થયેલો આ અન્યાય એટલે ભીમે દુર્યોધનની કટીભાગ નીચે પ્રહાર કરી અને માર્યો, જે ધર્મ યુદ્ધ વિરુદ્ધ છે. ગદા યુદ્ધનું એક આચાર સંહિતા છે, એક પ્રોટોકોલ છે, એનાથી વિરુદ્ધ શ્રી કૃષ્ણની આજ્ઞા પ્રમાણે ભીમે દુર્યોધનના કટીભાગ નીચે પ્રહાર કર્યો, જે ધર્મ વિરુદ્ધ છે. એટલે અશ્વત્થામા પરમ મિત્ર છે, સ્વાભાવિક રીતે એને બહુ ગુસ્સો આવ્યો છે અને પોતાના મિત્ર સાથે થયેલા આવા અધર્મનો બદલો લેવા માટે અશ્વત્થામા કાળી રાત્રિએ પાંચેય પાંડવોને મારવા માટે એને એક શિબિર છે, પાંડવોની છાવણી છે, એમાં પાંચ પાંડવ સૂતા હોય એવું એને લાગ્યું અને અંધારી રાત્રે એ પાંચેય પાંડવો ઉપર પ્રહાર કરી અને એને એમ લાગ્યું કે પાંચ પાંડવો સૂતા છે, એટલે એ પાંચ યુવાનોને મોતને ઘાટ ઉતાર્યા. પણ જેને એ પાંચ પાંડવો સમજતો હતો અશ્વત્થામા, એ પાંચ પાંડવો નહોતા, પણ દ્રૌપદીના પાંચ દીકરાઓ હતા. દ્રૌપદીના પાંચ દીકરા હતા. હવે દ્રૌપદીના પાંચ દીકરા આવી રીતે અધર્મથી મરાય. હવે ધર્મયુદ્ધનો એક પણ નિયમ છે કે સૂર્યાસ્ત પછી પણ પ્રહાર ન થાય, તો અધર્મનો જવાબ અશ્વત્થામાએ અધર્મથી આપ્યો, તો પછી પાંડવોય થોડા શાંત રહેવાના હતા. ભીમ અને અર્જુન અશ્વત્થામાને પકડીને લઈ આવે છે, દ્રૌપદીની સામે રજૂ કર્યો. અને અર્જુન અને ભીમ હવે દ્રૌપદીના ઈશારાની રાહ જોવે છે. દ્રૌપદીને કહે છે, હે પાંચાલી, હે દ્રૌપદી, બોલ, માર દિયા જાય કે છોડ દિયા જાય? તું કે, અમારા તો એક એક દીકરા મર્યા, પાંચેય પાંડવોથી એક એક દીકરો થયો છે દ્રૌપદીને, અમારા તો એક એક દીકરા મર્યા છે, તારા પાંચેય તારા દીકરા મર્યા છે, સજા આપવાનો અધિકાર તને છે, તું કે એવી સજા આને મળે. માર દિયા જાય કે છોડ દિયા જાય? અને ત્યારે એ પાંચાલી દ્રૌપદી કહે છે, છોડ દિયા જાય, છોડ દિયા જાય, છોડી મૂકો આને, નથી સજા કરવી. 18 દિવસ ભીષણ યુદ્ધ થયું, નરસંહાર થયો, માણસો જાણે કીડા મકોડાની જેમ કુચલાઈ જતા હોય એમ માણસો કીડા મકોડાની જેમ મરી જતા. આ બધું 18 દિવસ નરસંહાર, ભીષણ નરસંહાર દ્રૌપદીએ જોયો. અને જે દ્રૌપદીને આપણે ક્રોધ સ્વરૂપા કહીએ છીએ, ગુસ્સૈલ મિજાજની કહીએ છીએ, એ જ દ્રૌપદી કહે છે કે હવે આને છોડી મૂકો, આટલા બધા મર્યા એ કાંઈ ઓછા છે. અને દ્રૌપદીની હવે મમતા પણ જાગૃત થાય છે કે મારા તો પાંચેય દીકરા મર્યા. અને મહાભારતનું યુદ્ધ નહોતું થયું ને ત્યારે દ્રૌપદી, બધાયમાંથી દ્રૌપદીને સૌથી વધારે રસ હતો કે યુદ્ધ થાય. આપણે જાણીએ છીએ કે પાંડવો ક્યારેક ઢીલા પડી જતા ને કે ભાઈ ભાઈ નથી કરવું આ યુદ્ધ, જવા દ્યો. તો આપણે જાણીએ છીએ કે દ્રૌપદી બધાય પાંડવોમાં, આખા પરિવારમાં દ્રૌપદીને વધારે રસ હતો. પાંડવોએ ક્યારેક વિચારે ને કે ભાઈ હવે આપણે યુદ્ધ નથી કરવું, ત્યારે દ્રૌપદી યાદ કરાવતી, તમારે વેરનો બદલો લેવાનો છે, તમારે વેર લેવાનો છે, વેર કરવાનો તમારે આ, એટલે તરત બદલો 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 બદલો, બદલાની ભાવનાથી સળગતી હતી દ્રૌપદી. અમે અગ્નિમાંથી જન્મી છે ને, આખું જીવન સળગતી જ હતી. પણ ત્યારે એને કદાચ એ આભાસ નહીં હોય, એનું ભાન નહીં હોય કે યુદ્ધ થશે તો યુદ્ધમાં કેટલી માતાઓનો ખોળો ઉજળી જશે, કેટલી સ્ત્રીઓનું સિંદૂર ઉજળી જશે, કેટલી બહેનોના ભાઈઓ ગુજરી જશે. આ તો થાય પછી ખબર પડે ને, પહેલા તો બધું એમ થાય કે નાના હવે બદલો લેવો જ છે. પણ દ્રૌપદીના પાંચેય દીકરા મર્યા ને પછી એને ખબર પડે છે કે એક માનો ખોળો ઉજળી જાય એની પીડા કેવી હોય. અને હવે દ્રૌપદી વિચારે છે કે મારા સંતાનો ભલે ગયા, મારો ખોળો તો ઉજળી ગયો, પાછો આવવાના નથી. અમારી ગુરુ માતા છે, દ્રોણના પત્ની અમારા ગુરુ માતા છે, હવે એનો એકનો એક દીકરો છે, ઈ હવે મરવો ન જોઈએ, ઈ માતાનો ખોળો ઉજળવો ના જોઈએ. પીડામાંથી જ્ઞાન જન્મે છે. સમજો, જીવનમાં હંમેશા પીડા છે ને મારો ને તમારી વિચારધારા બદલી નાખે છે. અને જ્યાં સુધી પીડા પડી ન આવી ન હોય ને, માથે પડ્યું ન હોય, ત્યાં સુધી આપણને તો એમ થાય કે ઠીક છે, હવે કાંઈ મોટી વાત નથી. પીડા થાય પછી ખબર પડે અને આખી વિચારધારા બદલી જાય. ઈ દ્રૌપદી જે પોતાની અસ્મિતા અને પોતાની આબરૂ ઉપર હાથ નાખનારા દુશાસન અને દુર્યોધનને માફ નથી કરતી. પોતાની અસ્મિતા ઉપર હાથ નાખનારા એ દુશાસનો અને દુર્યોધનોને માફ નથી કરતી, પણ પોતાના પાંચ પાંચ કંધોતર દીકરાઓને મારવા વાળા અશ્વત્થામાને માફ કરી દે છે. પાંચ પાંચ કંધોતર દીકરાઓ એને મારવા વાળો અશ્વત્થામા એને માફ કરી દે છે. એટલે અશ્વત્થામાને છોડી તો મૂક્યો, એને માર્યો નહીં, પણ અશ્વત્થામાના માથામાં એક મણી છે, એ મણી કાઢી લીધો, મુકુટમાંથી મણી કાઢી લીધો, મુકુટ કાઢી લીધું અને અશ્વત્થામાનું અપમાન કર્યું. હંમેશા કોઈ યોદ્ધા હોય એની પાઘડી, એનું મુકુટ એની અસ્મિતા છે, એની ઇજ્જત છે, અને એ ઉતારી લીધું. તો અશ્વત્થામાને એમ થયું કે આના કરતા તો મને મારી નાખ્યો સારું, આ તો મારી આખી અસ્મિતાને આને ખંડિત કરી નાખી. અને હવે અશ્વત્થામા પાછો વેર વાળે છે, ગાંઠ વેરની ગાંઠ વાળે છે કે પાંડવોનો વંશ ન રહેવા દો, પાંડવોનો જેટલો વંશ છે આખો વંશ સહિત ખતમ કરી નાખું. દ્રૌપદીના 5 દીકરા તો મર્યા, પાંડવોના બીજા પણ દીકરાઓ હતા, એ બધા આપણે જાણીએ છીએ કે યુદ્ધમાં આ ઘટોત્કચ ને અનેકો બીજી પત્નીઓથી પણ દીકરાઓ હતા ને. પાંડવોની ખાલી દ્રૌપદી એક પત્ની નહોતી, બધાય પાંડવ પાંચેય ભાઈઓની અલગ અલગ બીજી પણ પત્નીઓ છે, વર્ણનો છે. તો બીજી પત્નીઓથી જે જે પુત્રો થયા તો બધા યુદ્ધમાં ખતમ થઈ ગયા છે. તો હવે આમ જોવા જઈએ તો સીધી રીતે કોઈ વારસદાર પાંડવોના રહ્યા નથી, પણ અભિમન્યુના દીકરા, અર્જુનના દીકરા અભિમન્યુ તો યુદ્ધમાં વીરગતિ પામ્યા, પણ અભિમન્યુની પત્ની જે ઉત્તરા છે એના ગર્ભમાં અભિમન્યુનું તેજ છે. અને અશ્વત્થામાને થયું કે ઉત્તરાનો ગર્ભ જ હું પાડી દઉં તો પછી આખો પાંડવોનો વંશ ખતમ થઈ જાય. અને અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો છે ગર્ભવતી એવા ઉત્તરાના ગર્ભમાં. ગુરુ દ્રોણે બ્રહ્માસ્ત્રની વિદ્યા બે શિષ્યોને શીખવેલી, એક અર્જુનને શીખવેલી અને એક પોતાના દીકરા અશ્વત્થામાને. અર્જુનને આખી આખી વિદ્યા, બોલો અર્જુન એનો દીકરોય નથી, પણ ગુરુ દ્રોણે અર્જુનને આખી બ્રહ્માસ્ત્રની વિદ્યા શીખવાડી અને પોતાના દીકરા અશ્વત્થામાને અધૂરી બ્રહ્માસ્ત્રની વિદ્યા શીખવાડી. દીકરો હતો તોય.
શું કામ? કારણ કે ખબર છે, બાપો એને ખબર હોય ને મારો દીકરો કેવો છે, એ તો દરેક બાપ જાણતો જ હોય કે આ લાયકાત વાળો માણસ નથી, આને જો પૂરેપૂરી વિદ્યા શીખવવામાં આવશે તો એનો દુરુપયોગ કરશે. આખી વિદ્યા શીખવાડી નહીં, અડધી વિદ્યા શીખવાડી એટલે એને મારતા આવડે, પાછું વારતા ન આવડે. બ્રહ્માસ્ત્ર છોડ્યું છે અશ્વત્થામા ઉત્તરાના ગર્ભમાં, અને ઉત્તરા પોતાના કક્ષમાં રાજમહેલમાં પાહી પાહી, એ હું બળું છું, બળું છું, મને બળતરા થાય છે, બળતરા થાય છે. અને ત્યારે દ્રૌપદી, માં કુંતા, પાંચેય પાંડવો દ્વારકાધીશ સમેત ઉત્તરાના કક્ષમાં પહોંચ્યા છે. અને આમ દેખાય તો કાંઈ સળગતું નથી, કાંઈ બળતું નથી. અને ભગવાન તરત સમજી ગયા કે અશ્વત્થામાએ ઉત્તરાના ગર્ભમાં બ્રહ્માસ્ત્રનો પ્રહાર કર્યો છે અને ભગવાને સુદર્શન ચક્ર ઉત્તરાના ગર્ભમાં મૂક્યું અને પોતાના સુદર્શન ચક્ર વડે ઉત્તરાના ગર્ભની રક્ષા કરી છે.